દાંતના દુખાવાનો ઉપાય તમારા રસોડામાં જ છે. લવિંગને દાંત પર રાખવાથી એમાં રહેલું યુજીનોલ એ નેચરલ પેઇન કિલર છે. હળદરને પાણી સાથે મિક્સ કરીને દાંત પર લગાવવાથી કર્ક્યુમિન સોજો અને બળતરા ઘટાડે છે. ગરમ પાણીમાં મીઠું ઉમેરીને કોગળા કરવાથી મોઢાની પીએચ સુધરે છે અને સોજામાં આરામ થશે. લસણને કૂટીને દાંત પર લગાવવાથી એલિસિન એન્ટીબાયોટિકનું કામ કરે છે અને બેક્ટેરિયાને મારે છે. જામફળના પાનને ચાવવાથી કે કોગળા કરવાથી ચેપ સામે લડીને આરામ આપશે. ફુદીનાના પાનને દાંત પર મૂકવાથી મેન્ટોલ દુખતી નસોને શાંત પાડીને ઠંડક આપશે. કાચો ડુંગળીનો ટુકડો દાંત પર રાખવાથી સલ્ફર બેક્ટેરિયાને મારે છે. રાઈનું તેલ અને મીઠું મિક્સ કરીને દાંત પર મસાજ કરવાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને દુખાવામાં આરામ થશે. ગાલની ઉપર બરફ કે આઈસ પેક લગાવવાથી નસો શાંત કરીને દુખાવો ઘટશે. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.